વાત કરીએ અમદાવાદની એક ઘટનાની. અમદાવાદમાં લાઇબ્રેરીની અંદર વિદ્યાર્થી ઉપર પંખો પડવાની ઘટના બની. અમદાવાદના ઘાટલોડિયામાં મહાનગરપાલિકા સંચાલિત લાઇબ્રેરીમાં પંખો પડતા એક વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થયો. 12મી ડિસેમ્બરે પરીક્ષા હોવાથી પ્રિયાંશુ કુશવાહ નામનો વિદ્યાર્થી વાંચવા માટે ચાણક્યપુરી બ્રિજ નીચે આવેલી લાઇબ્રેરીમાં ગયો હતો. અચાનક પંખો તેના માથા પર પડતા 7 ટાંકા લેવા પડ્યા. વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થતા લાઇબ્રેરીના સંચાલકોએ તેને હોસ્પિટલ લઈ જવાની પણ તસદી ન લીધી. અન્ય વિદ્યાર્થીઓ તેને સોલા સિવિલ હોસ્પિટલ લઈ ગયા. લાઇબ્રેરીમાં નિયમિત વાંચવા આવતા વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો કે લાઇબ્રેરીમાં ઇલેક્ટ્રિક સાધનોની માવજત નથી કરાતી. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે. 12મી ડિસેમ્બરે પરીક્ષા હોવાથી પ્રિયાંશુ કુશવાહ નામનો વિદ્યાર્થી વાંચવા માટે ચાણક્યપુરી બ્રિજ નીચે આવેલી લાઇબ્રેરીમાં ગયો હતો. અચાનક પંખો તેના માથા પર પડતા 7 ટાંકા લેવા પડ્યા. વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થતા લાઇબ્રેરીના સંચાલકોએ તેને હોસ્પિટલ લઈ જવાની પણ તસદી ન લીધી. અન્ય વિદ્યાર્થીઓ તેને સોલા સિવિલ હોસ્પિટલ લઈ ગયા. લાઇબ્રેરીમાં નિયમિત વાંચવા આવતા વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો કે લાઇબ્રેરીમાં ઇલેક્ટ્રિક સાધનોની માવજત નથી કરાતી. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે.